ઘરે આવેલો મહેમાન એ દેવ સમાન હોય તો એને પછી જમણવાર કેમ મોરું હોય?
જે કસ્ટમર એક વખત આવી ગયા છે ને એ ચારથી પાંચ વખત રિપીટ આવી ગયા છે.
હા, જમણવારની સીટિંગ બીટિંગની જમાવટ જમાવટ એમ ને?
જો બર્થડે પાર્ટી છે, એનિવર્સરી છે અને નાનો અમથો ફંક્શન છે,
હા, પંજાબીની ભ ભાટી કાજુ બાજુ ઉપર ભભરાવીને બાકી કેમ ને?
બપોરે આવે ને બાર વાગે, બરાબર, તો બાર વાગે આપણે એને જમાડી
હા હા.
સારામાં સારા ઢોસા મળતા હોય ને તો અત્યારે હું અતિથિમાં આવ્યો ને.
અને અહીંયા પાછું all type of fancy dosa, Punjabi, Chinese બધું એક જ જગ્યા ઉપર મળી જાય. અને હા, વેલેન્ટાઇન ડે નું તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે અહીંયા, વીસ ટકા બિલમાં ઓફ મળી જાય તમને. અતિથિ દેવો ભવની આપણી સંસ્કૃતિ છે. ઘરે આવેલો મહેમાન એ દેવ સમાન હોય તો એને પછી જમણવાર કેમ મોરું હોય? આપના અતિથિને જમાવટ પડી જાય એવા જમણવાર સાથે, એવા લોકેશન સાથે અમે આવી ચૂક્યા છીએ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. વાર તહેવાર ઉપર તમે અને તમારા અતિથિ બંને એક જ જગ્યા ઉપર આવીને જમણવારની જમાવટ કરી શકે એવા એક લોકેશન, એટલે કે આપણે બાયપાસ પાસે ઓલા સમયના ગેટની બાજુમાં જે મોમ્સ હોટલ નહોતી ત્યાં જ શરૂ થઈ ચૂકી છે અતિથિ રેસ્ટોરન્ટ. અને એ જગ્યા ઉપરના ઓનર અત્યારે આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું. અને બાર સીટિંગ બીટિંગ, વારો પવન ખાવાનો, પાર્સલ સુવિધા અને અલગ અલગ ફૂડ ને એમ ને એમ ને as it is ready.
બધું. હા, એ જ
આ આ જગ્યાએ આપણે ચાલુ કર્યું એને કેટલો ટાઈમ થયો?
આપણે જગ્યા ચાલુ કરી ઉત્તરાયણના દિવસથી જ ચાલુ કરી છે, ચૌદ તારીખથી, બરાબર.
રેડી કહેવાય. ઉત્તરાયણનું મુહૂર્ત એટલે ઓલમોસ્ટ એક મહિના જેવું થવા આવશે. કેવું કર્યું એક મહિનો?
થવા આવશે. એક મહિનામાં જે કસ્ટમર એક વખત આવી ગયા છે ને એ ચારથી પાંચ વખત રિપીટ આવી ગયા છે.
હા, એમ ને? જો લ્યો.
અને એક કસ્ટમર તો મારો એવો છે, બરાબર, કે એ પાંચસો ને ચાલીસ રૂપિયાનું બિલ કરે ને તો આઠસો ને પચાસ રૂપિયા તો ટિપ્સ આપીને જાય.
હા હા, વાહ, જો લ્યો. એટલે એવા અતિથિને સાચવો એમ ને તમે. જો લ્યો, મૂળ આપણે બાર વેઇટિંગ એરિયા, પાછળ પાર્કિંગ એ બધું ઓકે, બરાબર ને?
પાછળ પાર્કિંગ બધું ઓકે.
રેડી કહેવાય લ્યો. અને અહીંયા આપણું પાર્સલ પોઈન્ટ, પાર્સલ આપણે કેટલા વાગે ચાલુ થઈ જાય?
આ પાર્સલ પોઈન્ટ, પાર્સલ આપણે સાંજે સાડા છ વાગ્યાથી ચાલુ થાય, રાત્રે અગિયાર વાગ્યા સુધી.
હા, રેડી કહેવાય લ્યો. સાડા છ થી અગિયાર વાગ્યા સુધી પાર્સલ સુવિધા. બાકી અંદર તો તમે જો જમણવારની સીટિંગ બીટિંગની જમાવટ જમાવટ એમ ને? રેડી કહેવાય લ્યો. આપણે કેટલા વ્યક્તિઓનું સીટિંગ કે શું કઈ છે?
આપણે અહીંયા સેવન્ટી ફાઈવનું સીટિંગ છે
બરાબર, સેવન્ટી ફાઈવ નું અહીંયા, અને ઉપરનો હોલ આપણો ચાલુ જ છે ને?
અને ઉપર ઉપર એ બ્લેન્કેટ હોલ, એમાં આપણે જો બર્થડે પાર્ટી છે, એનિવર્સરી છે અને નાનો અમથો ફંક્શન છે, ચૂંદડી ચાંદલાનો હાથે, બરાબર, એનું આપણે કરી છે.
હા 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 હા,
કાંઈ કીટી પાર્ટી હોય, બરાબર, તો એ બધું નાનો અમથો ફંક્શન ઉપર થઈ જાય.
રેડી કહેવાય. હા, થઈ જાય. રેડી કહેવાય. એટલે સો દોઢસો માણાનો કદાચ ઓર્ડર બોર્ડર દે તો પૂરું પાડી દો ને.
હા, થઈ જાય, થઈ જાય. અને બહારના બહારના ઓર્ડર આપણે લઈ છીએ.
જો લ્યો, એમ ને?
હા, બારે કોઈ એપાર્ટમેન્ટમાં એમ કે કે પચાસ માણસનું ઢોસાનો પ્રોગ્રામ છે, બરાબર, તો એ આપણે હા
ઓકે છે. હા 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 હા, કસ્ટમાઇઝ મેનુ થઈ જાય. એમ નહીં, કસ્ટમાઇઝ મેનુની અંદર આપણે અહીંયા ફૂડમાં શું શું બનાવી હી?
ફૂડમાં ટોટલી વસ્તુ આપણે સાઉથ ઇન્ડિયન છે, પંજાબી છે, પછી પછી ચાઇનીઝ છે, પછી પાઉંભાજી છે, પીઝા છે,
એમ? હા, અને ચાઇનીઝ. બરાબર. હા, વાહ, બધાનું એક જ જગ્યાએ.
સેન્ડવિચ સેન્ડવિચ એ આવી જાય છોકરાઓ માટે.
છોકરાઓને હાચવી લીધા એમ ને?
છોકરાઓને સાચવી લીધા, એટલે કે બહાર જવું ન પડે છોકરાઓને.
વાહ રે વાહ. આ બાજુ ડ્રિંક્સની અંદર એ બધું મળી જાય ને?
બધું બધી કોલ્ડ ડ્રિંક્સ, સ્પ્રાઇટ છે, માજા છે, કોકો છે,
બરાબર. હા હા, રેડી કહેવાય.
થમ્સઅપ.
લ્યો, ખાવામાં જોરદાર જમાવટ સાથે આ ભાઈ તો હવે ડીશને ચપાચપ કરીને બાકી બેઠા હો. બાકી હરખી રીતની ભૂખ લાગી લાગે, એસી ની બાજુમાં બેઠા ખાવું સારું ભાવતું લાગે. હે એમ કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ હો, એક એક નંબર. હું સાચું કહું
હા હા હા, શું હે? આ મસ્તીનું એમ ને? શું મંચુરિયન, ચાઇનીઝ, શું તને વધારે હા ભાવ્યું? હા હા, અતિથિમાં આવ્યો હોય એમ ને? રેડી કેવાય. આમાં કેવું કામકાજ લાગ્યું તમને?
બાપુ, મેં અત્યારે ઢોસા ઓર્ડર કર્યા અને ચાઇનીઝ અને સ્પેશિયલી આ, હા, ડ્રેગન પોટેટોનો ટેસ્ટ એક નંબર અને ચાઇનીઝ રોલ મને સૌથી બેસ્ટ લાગ્યા અત્યાર સુધીના.
હમ, મંચુરિયન, વાહ. હા, હમ,
જો મોરબીમાં હું એમ કહું ને કે ભાઈ સારામાં સારા ઢોસા મળતા હોય ને, તો અત્યારે હું અતિથિમાં આવ્યો ને તો મને આમ એવું ફીલ થયું કે ના, બેસ્ટ એમ.
સારામાં સારા. હા, જો લ્યો, સર્વિસમાં એક નંબર, પંજાબીની ભભાટી કાજુ બાજુ ઉપર ભભરાવીને બાકી કાજુ ને પનીરનું કેવું લાગ્યું એમ ને?
જમાવટ હો, બાકી જમાવટ, કઈ કઈ ન ઘટે.
કાંઈ નો ઘટે ને એમ ને? પછી છેલ્લે બિલ દીવા ટાણે કોણ દે આમાંથી એમ ને?
રેડી રેડી. એ તો દઈ દઈશું અમે. હવે એ થોડા કે તમે આપવા આવવાના હો.
એ સાચું લ્યો ને, એ થોડું કઈ અમે જઈ ખાઓ તમે તો તમે જ દિયો ને. આ બાજુ એમ તો ચાઇનીઝ બાઇનીઝ ના સૂપ ના બાકી હબરકા મારો હો શિયાળામાં. હે, કેવું લાગ્યું
સૂપ બહુ સરસ છે ને હા, એકદમ ટેસ્ટી છે.
એમ? આ બાજુ તો પાઉંભાજી એમ, વાહ,
જી, પાઉંભાજી મારી ફેવરિટ છે. હું જ્યાં પણ જાઉં છું ત્યાં પાઉંભાજી ફર્સ્ટ ઓર્ડર કરીને ટેસ્ટ કરું છું. બેસ્ટ, એક નંબર વસ્તુ છે.
રેડી કેવાય. તે બધે ખાવો હોત એના કરતા યુનિક ટેસ્ટ અલગ લાગ્યું કઈ
ચોક્કસ યુનિક ટેસ્ટ છે અને ફેમિલીને લઈ આવવા માટે સ્પેશિયલ જગ્યા છે આ.
એમ ને? હા, એમ
હવેથી હું આવીશ તો મારી ફેમિલીને લઈને ચોક્કસ આવીશ.
જો લ્યો એમ ને?
બપોરે આવે ને બાર વાગે, બરાબર, તો બાર વાગે આપણે એને જમાડી.
હા હા, બપોરે અને સાંજે કેટલા વાગે ચાલુ થઈ જાય?
બપોરે ને સાંજે. આપણે બપોરે છે ને બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી, બરાબર, પછી સાંજે છ વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી.
હમ, ઓકે. જતા જતા બીજું કે મોરબીના લોકોને તમે કહેવા માંગતા હોય, ભાવિ તમારા કસ્ટમરોને, તો?
એકવાર આવશો ને તો બીજી વખત આવવાની તમને ઈચ્છા થઈ જશે.
તો આપની અનુકૂળતાએ આપના પરિવાર સાથે ચોક્કસ મુલાકાત લેજો અતિથિ રેસ્ટોરન્ટની. જે આપણો સમયનો ગેટ હતો એની એક્ઝેક્ટ બાજુમાં જે મોમ્સવાળી જગ્યા છે એ જ જગ્યા ઉપર રિનોવેશન સાથે નવા રંગરૂપ સાથે આ નવી હોટલ અતિથિ રેસ્ટોરન્ટ શરૂ થઈ ચૂકી છે.